બરાબર, આ તમારે કાયદો વ્યવસ્થા જાળવો, અમને કોઈ વાંધો નથી. ધક્કા મુક્કી કરીને જાણી જોઈને તમે શું કહેવા, શું સાબિત કરવા માંગો છો ભાઈ? ડરાવવા માંગો છો? સીન સપાટા કરવા માંગો છો? એ ડરવા વાળા લોકો નથી. અમારા આદિવાસીઓ છે ને, અંગ્રેજો સામે પણ લડ્યા છે. ક્યારે ગુલામી અમે સ્વીકાર નથી કરી. કોઈના મગજમાં એવો ધુમાડો હોય તો કાઢી નાખજો. તમને અહીંયા આટલા બધા દારૂના બુટલેગરોના તમે પરમિશન આપ્યા છે, કેમ અટકાવતા નથી?
ફૂલ દારૂ વેચે છે.
નામો આપું?
આંકડા જુગાર દારૂ ફૂલ ચાલે.
કાળિયો, ભૂરિયો, લાલિયો, ભોલિયો, આપું કે નામો? બંધ કરી દેજો. 10 પેટીના 5 લાખ, 20 પેટીના 10 લાખ હપ્તા તમારા કોણ કોણ લે છે બધી યાદી છે ભાઈ. સમજ પડે છે ને?
સાહેબ, સાયકલ પકડી પોલીસે કોઈ કાર્યવાહી નહીં કરી. સાયકલ
હા, આટલો બધો તમે અહીંયા ગરીબો મજૂરો પરથી દંડ ઉઘરાવો છો વગર જોઈતો, તો આ ખાડા પડ્યા છે એના પર એફઆઈઆર કરો ને.
2 મહિના થયા સાયકલ પકડી, તેને અમે કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવી.
લાયસન્સ નથી, આરસી નથી, વીમો નથી એમ કરીને તમે દંડ 4-4 હજારના દંડ ફટકારો છો મજૂરિયાને. ખાડા પડ્યા છે અધિકારી પર ને કોન્ટ્રાક્ટર પર કેમ એફઆઈઆર નથી કરતા ભાઈ? એ તમારા ફરજમાં નથી આવતું.
બોલાવો તાત્કાલિક કલેક્ટરને.
આજુબાજુના આવતા ગામના, આજુબાજુ ગામમાંથી આવતા મજૂરોને ચોકડી પર રોકી રોકીને એમ મન ફાવે તેવો દંડ લે છે.
હા, એટલે કલેક્ટર શ્રીને, ડીડીઓ શ્રીને અને નિયામક ડીઆરડી ને પાંચે તાલુકાના ટીડીઓ ને બોલાવો. ધારાસભ્ય સમેત બધી પ્રજા આવી છે, અમારે રજૂઆત કરવાની છે. અમારે કોઈ બીજી મગજમારી નથી. અમારે હું પોતે એકલો રજૂઆત કરવા વાળો માણસ છું, હું આગેવાન છું, આમના વતી હું રજૂઆત કરીશ. તમે બોલાવો. કઈ રીતના ભાઈ તમે ઓફિસ ખાલી કરીને નાહી જાઓ?
અમારા વિસ્તારમાં દીપડા છોડો, અમારા વિસ્તારના છોકરાઓ માર ખાય, આટલો અત્યાચાર અમે નહીં સહન કરીએ.
બોલાવી લાવો.
હા,
કલેક્ટર સાહેબને મળ્યા વગર અમે જઈએ નહીં. અમે કોઈ આસિસ્ટન્ટ ને કોઈ પીએન અમે મળવાના નથી ભાઈ.
એ નિરાકરણ માટે બેઠેલા છે, એમને ભાગવાની કહો.
અમારે ડીડીઓ ને મળવું છે, નિયામકને મળવું છે, કલેક્ટર સાહેબને મળવું છે અને પાંચે પાંચ તાલુકા
અહીંયા જ કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં.
આપણે એસપી સાહેબ અંગત મીટિંગ લઈએ.
ના ના, બિલકુલ.
અને બધી પ્રજા આવેલી છે,
સેવા માટે બેઠેલા છે. કલેક્ટર સેવા માટે બેઠેલા છે.
આખા જિલ્લાની પ્રજા આવેલી છે. તમે જવાબ
કલેક્ટર શ્રીનું હેડક્વાર્ટર નર્મદા છે, રાજપીપળા. એમણે આ રાજપીપળા છોડાય નહીં. હમણાં ડિઝાસ્ટર મેનેજમેન્ટની આટલી બધી આપત્તિ ચાલે છે. કોન્ફરન્સ હોલમાં બેઠા છે, અહીંથી હમણાં નીકળીને ગયા. બોલાવી લાવો કોન્ફરન્સ હોલમાં. મને કીધું, એમના કર્મચારીએ કીધું હમણાં જ નીકળીને કોન્ફરન્સ હોલમાં બેઠા છે, બોલાવી લાવો. ના ના, અહીંયા અમારી બૂમ બરાડા થયા એટલે કલેક્ટર સાહેબ અહીંથી નીકળીને ત્યાં બેઠા છે. બોલાવી લાવો પેલી ચેમ્બરમાં.
વગર કોન્ફરન્સે કોન્ફરન્સ બનાવી
હા, તમે એવું કેમ કહો છો નથી એમ? માસી, તમે કેમ કહો છો કલેક્ટર સાહેબ નથી એમ? ચેમ્બરમાં નથી, હમણાં નીકળીને પેલી ચેમ્બરમાં બેઠા છે, કોન્ફરન્સ હોલમાં બેઠા છે.
ગયેલા છે.
બોલાવી લાવો. ચાલો, મોડું થશે, પબ્લિક ભેગી થશે ભાઈ.
અમે હોદી લાવીએ, ચલો.
અમને છૂટા હમણાં લઈ આવીએ.
જોવાઈ ગયા તો હોદી લાવી અમે.
એ તો તમને
હવે રેલી ને રેલો આવશે, રેલો.
અમારે મળવું હોય તો અમે જઈને મળી આવે. ચાલો, બધા આપણે જઈને મળી આવે. ચાલો, હા, પૂછી લો, ત્યાં જઈને મળી લઈએ.
એમને નહીં, પેલા કલેક્ટર સાહેબને મળવાનું.
કલેક્ટર સાહેબને ત્યાં જઈને મળી લઈએ. ના ભાઈ, એમને
મળવું જ નથી.
નથી મળવું.
કલેક્ટર.
પોલીસની એક બી શાખા નહીં મળવાનું અમારે.
ના ના, કલેક્ટર શ્રી પેલા એમાં છે, એમના કર્મચારીએ કીધું.
તો આજે હાજર કેમ નથી પણ?
ના ના, છે.
તમે હાજર નથી એમ કહો છો, એનો જવાબ આપો છો તમે.
છે ભાઈ, પેલી ચેમ્બરમાં હમણાં નીકળીને ગયા, કીધું ને. આવું થોડું ચાલે?
છે ને, નથી હાજર નથી
જવાબ આપવો પડે, લો એન્ડ ઓર્ડર એમના પર છે તો.
भाजपा हमसे डरती है, भाजपा हमसे डरती है, भाजपा तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। भाजपा तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। भाजपा तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। हम हमारा हक मांगते नहीं किसी से भीख मांगते, हम हमारा हक मांगते नहीं किसी से भीख मांगते।
गांधी लड़े थे गोरों से, गांधी लड़े थे गोरों से।